નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું રાજકોટ મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી એંસી ટકા લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. રાજકોટ મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, રાજકોટ મહાનગરપાલિકાની આ ભરતીમાં પોસ્ટ અને પોસ્ટ પ્રમાણે ખાલી જગ્યાઓ અંગેનું વિવરણ અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. આ ઉપરાંત વધુ માહિતી માટે વિડીયોના અંતમાં તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. રાજકોટ મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ, શૈક્ષણિક લાયકાત. મિત્રો, રાજકોટ મહાનગરપાલિકાની આ ભરતીમાં અહીં વિડીયોમાં પોસ્ટ અને પોસ્ટ પ્રમાણે શૈક્ષણિક લાયકાત અંગેનું વિવરણ અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. આ ઉપરાંત વધુ માહિતી માટે વિડીયોના અંતમાં તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. રાજકોટ મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ, વયમર્યાદા. મિત્રો, રાજકોટ મહાનગરપાલિકાની આ ભરતીમાં અહીં વિડીયોમાં પોસ્ટ અને પોસ્ટ પ્રમાણે વયમર્યાદા અંગેનું વિવરણ અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. આ ઉપરાંત વધુ માહિતી માટે વિડીયોના અંતમાં તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. રાજકોટ મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ, પગાર ધોરણ. મિત્રો, રાજકોટ મહાનગરપાલિકાની આ ભરતીમાં અહીં વિડીયોમાં પોસ્ટ અને પોસ્ટ પ્રમાણે પગાર ધોરણ અંગેનું વિવરણ અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે.
આ ઉપરાંત વધુ માહિતી માટે વિડીયોના અંતમાં તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. રાજકોટ મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ અરજી ફી. મિત્રો, રાજકોટ મહાનગરપાલિકાની આ ભરતીમાં કોઈપણ પ્રકારની અરજી ફી અંગેની માહિતી અહીં આપવામાં આવેલ નથી. આથી આપ સહુને વિનંતી છે કે આપ અરજી ફી અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લો. રાજકોટ મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ પસંદગી પ્રક્રિયા. મિત્રો, રાજકોટ મહાનગરપાલિકાની આ ભરતીમાં અરજી કર્યા બાદ ઉમેદવારોનું સિલેક્શન લેખિત પરીક્ષા અથવા ઇન્ટરવ્યૂના માધ્યમથી કરવામાં આવી શકે છે. રાજકોટ મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓનલાઈન, નોકરીનું સ્થળ રાજકોટ, ગુજરાત. ભરતી જાહેરાતની તારીખ સાત જૂન બે હજાર ચોવીસ, અરજી કરવાની શરૂઆતની તારીખ સાત જૂન બે હજાર ચોવીસ, અરજી કરવાની છેલ્લી તારીખ પચીસ જૂન બે હજાર ચોવીસ. રાજકોટ મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.